ઈચ્છાપુર ગામના આદિવાસી હણપતિ સમાજના લોકોને મકાન ખાલી કરવા બાબતે બીજી નોટિસ મળતા ફફડાટ. મોટી સંખ્યામાં મહિલાઓ સહિત લોકો રજૂઆત કરવા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. સમગ્ર વિસ્તારના 70 જેટલા પરિવારોએ પોતાનું મકાન બચાવવા રજૂઆત કરી. મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ. કોંગ્રેસના અગ્રણીઓ સાથે હાજર રહ્યા. અસલમ સાયકલવાલા દ્વારા મામલતદારને રજૂઆત કરી 60થી 70 વર્ષથી વસવાટ કરતા લોકોને તંત્ર દ્વારા હેરાનગતિ. વરસતા વરસાદમાં વૃદ્ધ મહિલાઓ સાથે મામલતદારને પોતાની વેદના જણાવી.
મારું નામ દીપિકા નરેશ પટેલ છે. અમને કલેક્ટર સાહેબે કીધું છે કે તમારા જેટલામાં જૂનામાં જૂના પુરાવા છે એ તમે રજૂ કરો અને કીધું છે કે તમારા ઘર નહીં તૂટશે એવું બી કીધું છે અમને કે તમારા ઘર જે જગ્યા પર છે એ જગ્યા પર જ તમને મળે એવું કીધું છે કલેક્ટર સાહેબે. અને એના માટે અમને કીધું નથી કે તમારા ઘર માટે અમે નોટિસ આપી છે. જે અમારું ઘરથી છે બીજા દૂર મંદિર જે આવ્યું છે એના માટેની માંગણી કરી હતી એવું બી અમને કલેક્ટર સાહેબે કીધું છે. અને એવું કીધું કે તમારા જે જૂનામાં જૂના પુરાવા છે એ તમે રજૂ કરો અને તમારા ઘર નહીં તૂટશે એવું બી કીધું છે.
કઈ જગ્યાએ અને કેટલા પરિવાર રહે છે?
અમે 40થી 70 પરિવાર ત્યાં રહીએ છીએ. અમે ઈચ્છા પરથી આવીએ છીએ અને એમાં 40-70 પરિવાર છે.
અમે 15 ખોલીમાં આજે 44 વર્ષથી અમે રહેતા છે. અમારો ત્રીજો પરિવાર થયો છે અને આવી રીતના અમને હેરાનગતિ કરતા હતા તો અમને નોટિસ આપવામાં આવી. નોટિસ આપવામાં આવી એટલે અમે સર્વ 40 ઘરના અમે બધા અહીંયા અમારા અહીંયા અમે અહીં આવ્યા નોટિસ લઈને. મામલતદારે અમને એક તારીખ આપી, બે તારીખ આપી, છતાં બી અમે ભાડા ખર્ચીને અહીંયા આવ્યા. આજે અમે ગરીબ માણસ, અમારા છોકરાઓ મહેનત મજૂરી કરે, રાતે મજૂરી નહીં કરવા જાય તો રોટલો નહીં મળે અમને. સાહેબ, અમે કઈ કઈ રીતે અમે આટલા વર્ષો અમે કાઢી લાગ્યા. આજે જેમ બને તેમ અમારા ટાટિયા નહીં ચાલતા હોય, વગર ટાટિયે ઘરમાં બેઠા. આજે નાના છોકરાને મારે મહેનત કરવા મોકલવો પડે છે. તો સાહેબ, કોઈ પણ સંજોગે અમારા ઘર અમને જ મળવા જોઈએ અને અમારા ઘર જવા નહીં જોઈએ. આ જ ભૂમિ પર અમારે રહેવાનું છે અને એ જ ભૂમિ પર અમારે મળવાનું બી છે.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.